ભાઈ મોગલ ના દર્શન કરી લેવાને એકવાર કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. આનું કહેવાય ભાઈ
દહીં તિખારી છે.
દહીં તિખારી નો કહેવાય. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જ છો? તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. હવે તમને થંબનેલ જોઈને તો ખબર પડી જાય આપણે ક્યાં જવાનું છે. તો અમે હમણાં ઘનશ્યામભાઈ ને અજયભાઈ બે આવે છે, પછી આપણે જઈએ ભગુડા. વિડીયોમાં બી કન્ટિન્યુ બના રહેજો. હજી આવ્યો નથી, હમણાં આવે છે. એટલે આપણે વાટે હતા ને તો હવે ફાઇનલી બે આવી જશે.
આવો સર.
એટલે આવવાનું જ છે, મને તો લેતા હતા.
અરે બિપિનભાઈ કેમ છે? કેમ છો? હાલો હાલો, માં મોગલ ના દર્શન કરી આવીએ આપણે બધા.
બસ મજા મજા ભાઈ, બસ ભાઈ મજા મજા હો ભાઈ. હાલો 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 ભાઈ જઈ આવીએ.
હાલો, અને હાલો બધાને, હાલો બધા મિત્રો માં મોગલ ના દર્શન કરવા ભગુડા.
હા વિડીયોમાં બના રહેજો.
હાલો ભગુડા ગામ જઈએ આજે આપણે.
આજ તમે કે મોગલમાં દર્શન કરી આવી. કે આપણે આપણે અજુભાઈ, ઘનશ્યામભાઈ, મને તમે ઓળખો છો
અને મને તમે ઓળખતા નથી કોઈ.
નહીં? આના કોઈ ઓળખતા નથી. તો જો નીકળી જશે અમે ત્રણે ભાઈબંધ ભાઈ, ઘણા સમય પછી જાય છે.
આમ તો આમ તો લગભગ પેલા વાળાકી સાહેબ ને નોકરી કરતો ને, આપણે બે વાળાકી સાહેબ નોકરી કરતા.
હા
આ આ નોકરી કરતો. અને દર રવિવારે હતા નહીં આપણે, દર રવિવારે હતા ભગુડા દર્શન કરવા.
દર રવિવારે ભગુડા કોટડા તો ફિક્સ જ હોય એમ.
હા
તો હા ભાઈ છે ને, તો ભાઈ હું કે ભૂખ લાગી ગઈ, ઘનશ્યામભાઈને ભૂખ લાગી ગઈ એટલે હું કે પાણીપુરી ખાવા આવી જશે.
હાલો તો મંચુરિયન ખાવા.
પાણીપુરી પાણીપુરી લારી હું કે મંચુરિયન ખાવા
મંચુરિયન ને મળે છે, દાબેલી મળે છે.
દાબેલી મળે ભાઈ બંધ ને.
કાકા દાબેલી મળે. આ તો બરાબર ખોટું ખોટું.
આપણે તો વિડીયો ઉતારતા હજુભાઈ તો પાણીપુરી ખાવાનું કરી દીધું ચાલુ.
ભાઈ આપણે પાણીપુરી ખાવી પડે.
હા હા ભાઈ ચાલુ કરી દીધી. આ બે તો ખાવા મળે, આપણે ભાઈ પાણીપુરી ખાવાનું ચાલુ કરી દી. આપણે બાકી રહી જવાનું કર.
ભગુડા જતા હોય એટલે રસ્તામાં પાણીપુરી આવે. અને આજે એમાં પાછું શું છે કેવું નથી, પણ ખાવી પડશે. તો ખાઈ છે.
તો જો ગાઈસ પાણીપુરી ખાઈ લીધી છે. અને હે આ ભાઈ તો ધરાઈ ગયો, આ બે દિવસ સુધી નહીં ખાય. આમ તો અમારે જે હાંજે પાર્સલ કરાવી પડશે. પાણીપુરી ખાઈ લીધી ને આપણે નીકળી ગયા ભગુડા જવા માટે. રોજ આપણી ગાડી હું કહેવાય ટોલ નાખે વગર પૈસા.
ભાઈ કી ગાડી, આ ભાઈ કી ગાડી,
ભાઈ કે ગાડી ગાડી
ભાઈ કી ગાડી દોઢ લાખ પાર પાર કરી ગયું મફતમાં. એટલે પણ ટુ વ્હીલ છે, કાંઈ ના ટુ વ્હીલ છે.
ટુ વ્હીલ છે ભાઈ, ભૂલાઈ જાય ભાઈ, ટુ વ્હીલ છે ભાઈ.
એટલે ટુ ટુ વ્હીલ છે, ટુ વ્હીલ છે, ટુ વ્હીલ.
હું યાર છે ભાઈ, અમે ટોલ નાખો લેવું.
આ ભાઈ સોરી સોરી, ટુ વ્હીલ છે, ટુ વ્હીલ છે.
પોપટભાઈ નું આશ્રમ કે સોશિયલ મીડિયા આશ્રમ ભાઈ પોપટભાઈ સારું એવું કામ કરે છે.
ભગુડામાં તો આજે બહુ ટ્રાફિક છે, તમે જોઈ લો કેટલી ગાડી, થોડીક તો વી ગઈ. હાલો દે.
ભાઈ મોટા યુટ્યુબર.
તો તો ભાઈ હું કે ભગુડા પૂગી ગયા છીએ આપણે. વિડીયો બનાવ, તમને મોગલમાના દર્શન કરાવું. પબ્લિક તો ભાઈ આજે છે હો ભાઈ બહુ.
બિપિનભાઈ શ્રીફળ વધારે છે, ઘનશ્યામભાઈ ઊભા છે. બિપિન, તારો વિડીયો લો બિપિન. હવે જવાનું છે દર્શન કરવા ભાઈ. હાલો બિપિનભાઈ.
ઊભું ફાટ્યું હો ભાઈ.
ઉભા રહ્યો ને જોવા. જય માં મોગલ લખી નાખજો ભાઈ બધા. હવે હાલો મોગલભાઈ દર્શન કરવા આવે.
ભાઈ મોગલમાના દર્શન કરી લો અને એકવાર કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો આજે પબ્લિક બહુ વધારે છે, જોઈ લો તમે. આજે પબ્લિક તો બહુ છે. એકવાર કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો ભાઈ હું કે અમે ત્રણેય મિત્રો પ્રસાદી લેવા આવી જશે. રોટલી ભાઈ આનું કહેવાય ભાઈ બન
દહીં તિખારી છે.
દહીં તિખારી ન કહેવાય. લાડવા છે, ગાંઠિયા છે.
આ તો ખાલી છે.
તો હું કહેવાય જો ભગુડા દર્શન કરી લીધા છે મોગલમાના, તમને પણ દર્શન કરાવ્યા જ છે.
આજ વરસાદ ચાલુ હતો પણ દર્શન કરવાની મજા આવી ગઈ છે. મહુવાથી નીકળ્યા અમે તડકામાં, પણ અહીંયા મજા એટલે આ ઠંડો પવન ને વરસાદ ચાલુ થઈ ગયો તો વરસાદી પણ લીધી બધાએ, બહુ મજા આવી ગઈ છે દર્શન. અને હવે મિત્રો હાલ મહુવા જવી છે પાછા, કારણ કે અડધા દિવસની રજા હોય, અડધા દિવસ પાછું અમારે હોસ્પિટલ સેવા દેવા જવાનું હોય, તો અમે નીકળ્યા પડ્યા છીએ. તો હવે વિડીયો સારો લાગે તો એક સરસ મજાની કોમેન્ટ કરી નાખજો, એટલે અમને ખબર પડે આગળ કેવો વિડીયો બને. અને ચેનલમાં નવા હોય મિત્રો તો કહેવાનું તો ન જ હોય, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો હવે મહુવા જઈએ સીધા.